આમ આર્સ હોમિયોપેથિક મેડિસિન, હોમિયોપેથિકમાં આ ચિનિનમ આર્સ નામની મેડિસિનનો ઉપયોગ વધારે પડતો એક કમજોરીમાં થાય છે. કમજોરીમાં પણ અમુક પ્રકાર હોય છે, જેમ કે અને આ મેડિસિનનો વધારે પડતો ઉપયોગ આપણે ટાચ્યુરેશન ફોર્મમાં ટુ એક્સ થ્રી એક્સ એવા ટેબ્લેટ્સ ફોર્મમાં કરવો જોઈએ. હવે જે જે આપણે બુક્સ જે વાંચી હોય અને એમાં જેમ કીધું હોય એ પ્રમાણે એ એ ઓથર જે હોય એમને જે એમના અનુભવ લખ્યા હોય એ પ્રમાણે એમને લખ્યું હોય કે ભાઈ ટ્રાચ્યુરેશન ટેબ્લેટ્સ ફોર્મમાં આ મેડિસિનનું વધારે રિઝલ્ટ છે, તો આપણે એ રીતે જ કરવું જોઈએ. પછી આપણે આમાં કદાચ પોટન્સીમાં ઉપયોગ કરીએ અને કદાચ રિઝલ્ટ મળે ના મળે, એટલે હું માનું ત્યાં સુધી આપણે આનું ટેબ્લેટ્સ ફોર્મમાં ટ્રાચ્યુરેશન ફોર્મમાં ઉપયોગ કરવો જોઈએ. હવે કમજોરીની આપણે વાત કરીએ કે આ આ મેડિસિનનો ઉપયોગ કમજોરીમાં થાય છે, પણ કમજોરી એટલે કઈ રીતની કમજોરી? જેમ કે કોઈ દર્દી છે, હવે વધારે પડતો ઉપયોગ મેલેરિયા હોય, કોઈ શરદી ખાંસીના તાવ હોય, કોઈ ડિપ્થેરિયા હોય, કોઈ વાયરલ ફીવર હોય, કે એ જેવા ફીવર હોય એમાં અમુક પંદર વીસ દિવસ સુધી ખેંચાયો હોય તાવ અથવા લાંબો ચાલ્યો હોય, અને પછી જ્યારે વીસ પચીસ દિવસ સુધી ચાલ્યો હોય અને પછી જે દર્દી એવું કહે કે ભાઈ મને કમજોરી રહી ગઈ છે, એટલે આ તાવના લીધે અથવા આવા કોઈ ઇન્ફેક્શનના લીધે એ તાવ બાવ બધો આરામ થઈ ગયો હોય, પણ બીજા બધા કોઈ સિમ્ટમ્સ ના હોય, પણ સ્પેશિયલ ફક્ત કમજોરી જ. એ વખતે જ્યારે દર્દી એવું કહેતું હોય કે ફક્ત મને કમજોરી લાગે છે, નબળાઈ લાગે છે, થકાવટ લાગે છે, તો આ પ્રમાણની કન્ડિશનમાં એક ટોનિકના રૂપમાં હોમિયોપેથિકમાં આ ટાચ્યુરેશન ટેબ્લેટ્સમાં આ ચિનિનમ આર્સની મેડિસિનનો ઉપયોગ કરી શકાય છે. હવે આ જ કન્ડિશનમાં એક બીજી બી એક હોમિયોપેથિક મેડિસિન આવે છે, એવેના સટાઇવા. હવે એવેના સટાઇવા અને મધર ટિંચર ફોર્મમાં કરવો જોઈએ કે આમાં કોઈ બીજા સ્પેશિયલ કોઈ સિમ્ટમ્સ નથી, ફક્ત જે આપણે એક કમજોરીમાં કરીએ છીએ, એટલે જેટલી બને એટલી લોઅર પોટન્સી અથવા મધર ટિંચર, આ મધર ટિંચર જે વપરાતા હોય એ જ, બાકી બધા બધી મેડિસિનના મધર ટિંચર વપરાતા નથી. હવે નક્સ વોમિકા, બેલાડોના એ બધા તો મધર ટિંચર અમુક જતા સમય જતા દર્દીને તકલીફ મૂકી શકે, એટલે પાછું મધર ટિંચર કયા વાપરી શકાય એ બી આપણને ખબર હોવી જોઈએ. તો એમાં શું આપણે એક એવાના સટાવા નામની મધર ટિંચર ફોર્મમાં અમુક સમય સુધી ચાલુ રાખીએ તો આપણને, અથવા આ આ બી જોડે રાખો તો તમને શું આવા કોઈ શું કહેવાય કોઈ કમજોરીમાં દર્દી હેરાન થઈ ગયો હોય અને નબળાઈ હોય તો આ મેડિસિન વાપરી શકાય છે. હવે કમજોરીની વાત કરીએ તો એક ચાઇના પણ કમજોરીમાં વપરાય છે, ચાઇના સિંકોના. તો એમાં શું પણ એમાં શું હોય છે કે શરીરમાંથી કોઈ શું કહેવાય પેલું લિક્વિડ, જે વાઇટલ લિક્વિડ્સ કહીએ ને, વાઇટલ ફ્લુઇડ્સ, એટલે અમુક એવું જરૂરી જે તત્વો હોય એ ઓછું થઈ જાય. જેમ કે કોઈ શરીરમાંથી લોહી ઓછું થઈ જાય, કાં તો ઘણા બહેનો જ્યારે ધાવણ આપતા હોય ત્યારે એમના શરીરમાંથી ધાવણને લીધે બી એમને કમજોરી આવે. અમુક માણસો શું એમના ખરાબ શોખ, એમના વીર્યનો વધારે પડતો નાશ થઈ જાય, તો એના લીધે ઘણી વખત બહેનોમાં શું લ્યુકોરિયાની તકલીફ હોય, અમુક ઝાડા ઉલટીમાં શરીરમાંથી પાણી ઓછું થઈ જાય. એટલે કે કહેવાનો અર્થ છે કે શરીરમાંથી કોઈ વાઇટલ આપણું જે જરૂરી હોય એ ફ્લુઇડ્સ ઓછું થઈ જવા થઈ ગયા પછી જે કમજોરી આવે ને ત્યારે તમે ચાઇના વાપરી શકો, તો પેલી ડિસીઝમાં વાપરી શકો છો. હવે આવી રીતે કોઈ શરીરમાંથી કોઈ વાઇટલ ફ્લુઇડ્સ જે આપણે શરીરને જરૂરી છે એ ફ્લુઇડ્સ જો ઓછું થઈ ગયા પછી જો કમજોરી આવતી હોય તો ચાઇના વાપરી શકો છો. અને જો કોઈ કોઈ કેવી કન્ડિશન આવે કોઈનામાં કે જ્યારે કોઈના ઘરમાં કોઈક વ્યક્તિ કોઈનું મૃત્યુ થયું હોય, કોઈ દુઃખ આવી પડ્યું હોય, કોઈક પરીક્ષા આપી હોય અને રિઝલ્ટ ડાઉન આવ્યું હોય, કોઈ ચિંતા પેસી ગઈ હોય, કોઈ ડિપ્રેશન પેસી ગયું હોય, કે કોઈ કામકાજ કરતા એને વેપાર કરતા હોય તો એક જાતનું કોઈ આમ શું કહેવાય લોસ થઈ ગયો હોય, એટલે અથવા જે ધારેલું ના હોય એ થવા ના થાય અને કોઈ અણધારી જીવનમાં બની જાય, તો હવે આવી પ્રમાણની કન્ડિશન જ્યારે એના વ્યક્તિના જીવનમાં બને ત્યારે પણ એક જાતની કમજોરી આવે છે. વ્યક્તિ એકદમ નિરાશ થઈ જાય છે, કોઈ જોડે બોલતો નથી, કોઈ વાતચીત કરતો નથી, એને બસ શાંતિથી કોઈ કામકાજ નહીં, શાંતિથી બસ પડ્યો રહે. તો આવી કન્ડિશનમાં શું છે કે ત્યારે આપણને કોઈ મરણ થયું હોય, કોઈ દુઃખ આવી પડ્યું હોય, કોઈ ચિંતા, ડિપ્રેશન, એટલે આ આ આમાં જ્યારે કમજોરી આવે ને તો આખી મેડિસિન અલગ આવે. ત્યારે તમારે શું છે કે એસિડ ફોસ છે, પછી ઇગ્નેશિયા છે, નેટ્રમ્યુર છે, એવી મેડિસિન વાપરવી જ પડે. અને એમાં ઇગ્નેશિયા શરૂઆતના સ્ટેજમાં હા તમે વાપરી શકો છો તો રિઝલ્ટ મળી જાય. પણ જ્યારે અંદર શરૂઆતના જ્યારે બહુ લાંબુ ખેંચાઈ ગયું હોય, જ્યારે વ્યક્તિ બહુ હેરાન, બહુ ખેંચાઈ ગયો હોય, નહીં કહેતા કોઈનું દિલ તૂટી ગયું હોય ને વ્યક્તિ બિલકુલ પંદર વીસ દિવસથી અંદરનો અંદર ફસાયેલો હોય ને કંઈ ને કંઈ મોટા મોટા રોગો આવી જાય ને એટલો બધો ડિપ્રેશનમાં જતો રહે ને કે જેને લાવવો બી અઘરો પડી જાય, ત્યારે બહુ ડીપ કન્ડિશનમાં જતો રહે, ડીપમાં જતો રહે, ત્યારે ઇગ્નેશિયા ના ચાલે. કેમ કે ઇગ્નેશિયા શું શરૂઆતના સ્ટેજમાં અસર કરી જતી હોય. તો આવી જો કમજોરી હોય, કમજોરી મેન્ટલ કમજોરી એટલે કે માનસિક, બોલવાનું બી એને ગમે નહીં, બોલી બી ના શકે, એટલી બધી કમજોરી કહેવાય, અને વિચારી બી ના શકે તો એ માનસિક કમજોરી કહેવાય. એટલે આવી બધી કમજોરીઓ હોય ને ત્યારે તમે શું છે કે શરૂઆતના સ્ટેજમાં ઇગ્નેશિયા, અને જ્યારે બહુ દૂર લાંબો ખેંચાઈ ગયા રોગ રોગ એટલે અંદાજે તો વાતચીત કરશે દર્દી તમારી જોડે વાતચીત કરે અને તમે એના સગાવાળાને પૂછો એટલે અંદાજ આવી જાય કે ભાઈ બે મહિનાથી એને આવું થયેલું. એ તમે ડીપ એને જ્યારે પૂછો, એમના ઘરવાળાને પૂછો કે આવું દર્દી આપણે જ્યારે કેસ ટેકિંગમાં આવું કહે નહીં, જ્યારે તમે અંદર બહુ ઉતરો, દર્દી જ્યારે એના એના દિલથી બધી વાતો કરે તો ખબર પડે એના સગાવાલા કે. તો એવું ડીપમાં જાઓ તો નેટ્રમ્યુર, એસિડ એસિડ ફોસ, અરે એસિડ કઈ મેડિસિન, એસિડ એસિડ ફોસ અને નેટ્રામ્યુર અને ઇગ્નેશિયા, એવી બધી મેડિસિન જે મેન્ટલ કમજોરી માટે, જે માનસિક તણાવને લીધે થઈ હોય, જે તમારી કન્ડિશનમાં શું હોય છે કે અમુક વખત શું છે કે અમુક કન્ડિશનમાં આપણને ખબર ના પડતી હોય, તો તમે એ લખો અને ડિપ્રેશન લખો અને પછી તમારી રેપર્ટરીમાં વાપરો, યુઝ કરો કે ભાઈ ડિપ્રેશન શાના લીધે આવ્યું છે, આ કન્ડિશન શાના લીધે આવી છે. તો એ પ્રમાણે તમને શું છે કે અમુક મેડિસિન ત્રણ ચાર ત્રણ ચારનું જે મળતી જાય અને જે અમુક તમે રેપર્ટરી વાપરો કે જેમાં બોલ્ડ અક્ષર એટલે મોટા મોટા અક્ષરોમાં લખેલી હોય, તો એ મેડિસિન ચાર પાંચમાંથી પાછા વધારે જવું હોય તો કંઈક ચીલી છે કે હોટ છે અથવા કોઈ સવિશેષ લક્ષણ મળે તો આ તમે આ રીતે હોમિયોપેથિકમાં વાપરો તો શું રિઝલ્ટ મળવાના ચાન્સીસ વધારે છે. સો ટકા ચાન્સીસ તો નથી જ, કેમ કે ઘણી વખત શું આપણાથી કોઈ મેડિસિન ભલે ગમે એટલું અંદર સારું વાપરીએ તો બી રિઝલ્ટ મળે ના મળે, પણ શું ચાન્સીસ વધી જાય છે અને આપણને બી ખુશી થાય. હવે એક બીજો એક ઉપયોગ આનો છે કે એમાં શું છે કે તમે જ્યારે ઈંડા હોય કે કોઈ મછલી ખાધી હોય તો આવું કંઈ ખાધું હોય ને એના લીધે ઝાડા થતા હોય ને થયા હોય તો પણ તમે આ ચીનીનમ આર્સનો એક ઉપયોગ કરી શકો છો. હવે બીજી તો લક્ષણો છે, પણ આપણે જે મેન જેનો આ ચિનિનમ આર્સનો જે મેન જે આપણને ખબર હોવી જ જોઈએ હોમિયોપેથિકમાં, તો એનો મેં ઉપયોગ આપને કહી દીધા. સારું, તો બીજા વિડીયોમાં મળીશું.